મિત્રો, આજે આપણી પાસે Tata Ace HT ગાડી વેચવા માટે આવેલ છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં ગાડી વિશે બધી જ માહિતી આપેલ છે. તો મિત્રો, સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વોટ્સઅપમાં વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Tata Ace HT ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. 2011નું મોડલ છે. વીમો પાસિંગ ચાલુ. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડીની કિંમત 1,42,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી મહેસાણા જિલ્લામાં ગોજારિયા જોવા મળશે. કોઈ મિત્રને જો ગાડી ખરીદવાની હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.